આપણે કરવા સમજાય જેની કૃપા છે જેની દયાથી આ વગર કાળે બધું ચાલી ગયું છે વગેરે નોટ પેને લાખો માણા દર્શન કરીએ પ્રસાદી લઈને જાય અને મારી જેવો ભણવાળા જો માયક જાલે પ્રવચન આપતો તો આ બેઠો એની દયા શકે અને આજે માયક લઈને બોલું છું ને

શીખવાડી દેતો હોય તો આ કદાચ જો પચીસ જણ ને લાગી જશે ને તો આ મારું માયક જાલેલું લેખે લાગી જશે જેની કૃપાથી આ બધું ચાલી રહ્યું છે અને એની મરજી છે તો પરંપરાગત ચાલશે કાલ હું હોય કે ના હોય તો આ તો સુરત નારાયણ રહે છે ચાલે કે રહેવાનો છે બધા બધાય કોઈને જુઓ કોઈ સાધુ માર્ગ હોય તો એના જમીન ની અંદર કદાચ સમાધિ આપવામાં આવે અંદર ડટી જાય કોઈ કદાચ કબ્રસ્તાન હોય તો એની જમીન ની બહાર હોય પાતો જેટલો જમીન ની અંદર એટલો જમીન ની બહાર આનો કોઈક લેવલ આનો કોઈ પાવર નોખો હે ભલામણા અને હુરાપુરા બધાય જે થાય એવું થઈ ગયું હોય લીમડા ગળો મોખાતો તો એ હુરાપુરા થાય આ કઈક નોખો રે અને હુરાપુરા કોને કહેવાય કે નવે વરે તે જો કદાચ

મને કોઈનાથી કંઈ કઈ ફેર પડતો નથી ભાઈ કારણ કે મારું સાનિધ્ય દાદાની જે જગ્યા રે એ વર્ષી ચાલે છે ક્યારે અમે કે અમારા સ્વયં સેવકો ક્યાંય મોટી અનાજ ઉઘરાવા અમે નથી નીકળ્યા ભાઈ બતાવો કોઈ મારા આ સાનિધ્ય ની ગાડી આવી હોય અને કીધું હોય સુરાપુરા પૂરા ધામમાં એટલા લખાવો તેથી આ પરબડું મારી જોડી લઈને નીકળી જવાનું ત્યાં એક સેકન્ડ ને એવું હોય લખીને આપી દઉં કારણ કે અમને સ્વાભિમાન વાલુ છે ભાઈ સમજાય હે ને અને સ્વાભિમાનથી જીવી છે ઠાકરને કેવી છે કે કદાચ તારી મરજી અને જો તને કદાચ અમારી પરીક્ષા લેવા ઉત્તર અને કદાચ ફરીથી આટો ખાઈ જાય તો સાઈઝ નો રોટલો પાડીને ખાઈ લઈશું બાકી તારા નામનો ધંધો તો નહિ જ કરી એટલે જે દાદા ને માનું છું અને જે બે દિવસ

હું તો હું મારા પરમાત્મા એમ કહું છું કે આ જો કદાચ મારો આ સમય મચન હું અનુષ્ઠાન કરું છું અને દેવ ને એવું

થાય છે આપણા ઘરે એક નાની એવી જાન આવવાની બસો જણાની તો આપણને આવતી મારા તો રોજ થવાનું આવે છે